પૌંઆનો ખૂબ જ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવવા માટે અડધા કપ પૌંઆને સારી રીતે વોશ કરીને પાણી સ્ટ્રેન કરી લઈશું. ફરીથી તેને બાઉલમાં નાખીને અડધો કપ દહીં અને પા કપ બેસન નાખીને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે કાચા બટેકાને આ રીતે છૂંદો કરી લઈશું, તેને પણ સરસ ધોઈ લઈશું અને સ્ટ્રેન કરી લઈશું. પૌંઆને આ રીતે થોડાક મેશ કરીને આ કાચા બટેકાને તેમાં મિક્સ કરી દઈશું અને તેને પાણી નાખીને આ રીતે ખીરું બનાવી લઈશું. તેમાં 5 ચમચી અજમો, કાળા મરીનો પાવડર, ચાટ મસાલો, ગરમ મસાલો અને ચીલી ફ્લેક્સ, ચપટી હિંગ અને આ રીતે આદુ અને લીલા મરચાં એડ કરી દઈશું. લીલા ઝીણા સમારેલા ધાણા એડ કરીને આ રીતે તેનું ખીરું બનાવીને રેડી કરી લઈશું. કઢાઈમાં 1 ચમચી તેલ ગરમ કરીને રાઈ જીરું નાખી દઈશું, 1 ચમચી સફેદ તલ અને સાંતળી લઈશું અને તૈયાર કરેલા ખીરાને આ રીતે લો ફ્લેમ પર આ રીતે કૂક કરી લઈશું, એકદમ ઘટ થાય ત્યાં સુધી. પછી તેને સેટ કરી લઈશું ગ્રીસ કરેલી થાળીમાં કે આ રીતે કન્ટેનરમાં. હવે તેના પીસેસ કરી લઈશું અને ગરમ તેલમાં બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો.